jafeabaad ખાતે ટાઉન પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબાર એસપી શ્રી સંજય ખરાતના અધ્યક્ષતામાં યોજાયો. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એસપી શ્રી સંજય ખરાતના અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયો. આ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં જાફરાબાદ શહેરના દરેક સમાજના આગેવાનો, વેપારીઓએ તથા સરપંચશ્રીઓ, જાફરાબાદ શહેરના વિવિધ હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં આવેલ દરેક સમાજના આગેવાનોએ એસપી શ્રી સંજય ખરાતનું સાળ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છ તેમજ હાર પહેરાવી સ્વાગત કર્યો. તેમજ પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ અંતર્ગત જે જે ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા તે ગામોના આગેવાનો, દાતાશ્રીઓ, સરપંચશ્રીઓનું એસપી શ્રી સંજય ખરાતના હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવેલ. તેમજ આ લોક દરબારમાં કાયદાના પ્રશ્નો તેમજ લોકોના પ્રશ્નો માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, તેમજ વૃક્ષારોપણ પણ કર્યું. આ પ્રસંગે એસપી શ્રી સંજય ખરાત, ડીવાયએસપી શ્રી નૈનાબેન ગોરડિયા તેમજ ટાઉન પીઆઈ જે આર ભાચકણ, મરીન પીઆઈ ગોહિલ તેમજ બંને પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રીઓ તેમજ પોલીસ સ્ટાફ તેમજ amreli જિલ્લા યુવા મોરચાના પ્રમુખ ચેતનભાઈ શ્રીયાળ, નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ પ્રફુલ્લભાઈ બારૈયા, ચીફ ઓફિસર, દરેક જ્ઞાતિના પટેલશ્રીઓ, દરેક સમાજના આગેવાનો, વેપારીઓએ, સરપંચશ્રીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ જાફરાબાદ શહેરના વિવિધ આગેવાનો તેમજ મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા. આ અંગે એસપી સંજય ખરાતે મીડિયા સમક્ષ માહિતી આપી હતી. આવો સાંભળીએ શું કહે છે એસપી સંજય ખરાત. અહેવાલ Babubhai Vadhel, જાફરાબાદ.
આજ રોજ amreli જિલ્લા પોલીસની જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે મુજબ જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનનો આજે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલ હતો. તે દરમિયાન લોક દરબાર અને આપણે જે પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ કરીએ છીએ જિલ્લામાં, જેમાં જિલ્લાના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરીએ છીએ. એમાં અહીંયાના જે છ ગામોમાં સીસીટીવી લગાડવામાં આવેલ છે તે ગામોના આગેવાનો, દાતાશ્રી તથા સરપંચશ્રી કંપની તરફથી જે સાથ સહકાર આપેલ છે તે બદલ તમામને સન્માનપત્ર પણ આપવામાં આવેલ છે. સાથે સાથે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદા અને સુવ્યવસ્થાના શું પ્રશ્નો છે, લોકોના શું પ્રશ્નો છે તે બાબતે લોક દરબારનું આયોજન પણ કરવામાં આવેલ હતી અને લોકોના જે અમુક પ્રશ્નો હતા તે બાબતે જિલ્લા પોલીસે આ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ માટે પણ નક્કી કરેલું છે. સાથે સાથે ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લામાં અત્રે પોલીસ સ્ટેશનમાં જે અરજદાર આવતા હોય છે એમાંથી અમુક અરજદારને આશરે પંદર અરજદારને આજે મળવામાં આવ્યા. આ અરજદારની જે રજૂઆત હતી તે રજૂઆત ઉપર પોલીસે શું કાર્યવાહી કરેલ છે, અરજદારની શું અપેક્ષા હતી, કાયદેસર આમાં ખરેખર શું કરવાનું રહેતું હતું તે બાબતે પણ અરજદાર પાસેથી ફીડબેક પણ મેળવવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી આ જે પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્શન છે આમાં છેલ્લા એક વર્ષમાં બે હજાર પચીસમાં બે હજાર ચોવીસની સરખામણીમાં ક્રાઇમ રેટ શું રહે છે, કઈ હેડ હેઠળ ક્રાઇમ વધે છે, કઈ હેડ હેઠળ ઘટે છે, ક્રાઇમ અટકાવવા માટે શું કરવું પડે, મહિલાની બાળકોની સુરક્ષા માટે શું શું જોગવાઈ કરવાની જરૂરત રહે છે, પોલીસના વેલફેર માટે શું કરવાનું રહે છે, તે બાબતે પણ વિચાર વિમર્શ કરવામાં આવેલ છે.